એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાઈ ફ્રેશ થઈ ગયા. હવે તો મસ્ત મજાની સવાર છે. સવાર સવારમાં છોકરાને નિહાળે જવાનું છે. તૈયાર થઈ ગયા ને ગેટે પણ પહોંચી ગયા છોકરા. ને જો સૂર્યદાદાના દર્શન પણ થઈ જાય. મસ્ત મજાનો દિવસ પણ ઉગી ગયો છે. ને જો આ પક્ષી કેમ ગયું, જતું રહ્યું, પછી જોવા મળ્યું, મોઢું જોવા મળ્યું મિત્રો. તો હાલો આપણે છોકરાને મૂકી આવીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવા, જય આદિવાસી.
Bye bye.
તો સવાર થઈ ગઈ છે ને હવે સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયા છે.
કરો, બાય બાય.
આજે શનિવાર છે.
જય શ્રી કૃષ્ણ, જય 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 આદિવાસી. સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે.
આજે શનિવાર છે એટલે એટલે વહેલા જવાનું.
દેખો જશે, દક્ષા તૈયાર કરી દેશે.
હમ
બધી ચાલી એટલે વહેલા છે.
તો ચાલો આપણે જઈએ. હાલો મિત્રો, એ મિત્રો આપણે છોકરીઓને સ્કૂલે મૂકી આવ્યા અને આવી ગયા. હવે આ ઓસરી સાફ કરવી છે, તો આપણે આ વાલ ચાલુ કરી દઈએ. આ વાલ આમ ચાલુ થઈ ગયો, એટલે અહીંયા પાણી આવશે, પણ હજી મોટર નથી ચાલુ કરી, એટલે મોટર ચાલુ કરું પછી પાણી આવશે. તો નળી લઈ લઈએ અને આપણે ધોવાનું કામકાજ કરવાનું છે આજે. તો મસ્ત મજાનું બધું ધોઈ નાખીએ એટલે ક્લીન થઈ જાય. નળી લંબાઈ દઈએ છે, ખેહીને જાઉં છું મેં, આમ ખેહાઈને આવે છે નળી વાહે વાહે પાછળ પાછળ. આ જુઓ ને કેવું છે આ બધું, ધૂળ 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 ને ધૂળ. એને આપણે ધોવું છે મિત્રો. આપણે હવે સૌથી પહેલાં મોટર ચાલુ કરીએ, અહીંયાથી ખોલી નાખીએ ને અહીંથી મોટર ચાલુ કરી દઈએ. આ એમસીબી પહેલાં ચડાવવાની, એટલે અહીંયા થાય મોટર ચાલુ થવાનું થઈ જ ગયું છે. હવે અહીંયાથી મોટર ચાલુ કરી દઈએ. અહીંયા કરંટ આવે એટલે આનાથી મેં ચાલુ કરું મિત્રો, આનાથી જ કરવું પડે, નહીં તો કરંટ હાથમાં લાગે. મોટર ચાલુ થઈ ગઈ. અહીંયા પાણી આવે પછી ખબર પડે ચાલુ થઈ કે નહીં. તે હમણાં પાણી આવી જશે, ચાલુ થઈ ગઈ છે. જો આવી ગયું પાણી. હવે આપણે ધોવા માંડીએ એને. તો આપણે ઓસરી કમ્પ્લીટ ધોઈ નાખી ને હવે જઈએ વાડી. મેં કોસ લઈ લીધી ધરી, બીજા કોસ કે બીજા શું કે પરાઈ કે એવું બધું છે, અલગ અલગ આનું નામ છે. ને આપણે જઈએ વાડી મેં, પેલા કરિયા કોક કોક છે ને તેને હરખા ઊભા કરવા છે, તો હરખો દોર થઈ જાય ને હોલ, એટલે પેલું રોપાઈ જાય કર્યું હરખું લાકડું. તો એને રોપવા જઈએ મિત્રો આપણે.
વાડીમાં. ને મકે મેં પાણી પણ ચાલુ કર્યું છે. તો આવી ગયા હવે છેક વાડીએ. દક્ષા આમ કંઈક કરે છે. ને આપણે ચીપડા પણ ઉતારેલા છે, ચીપડા હતા અહીં છે. તમે પહેલાં કર્યું કરી દઈએ, પછી મેં તમને જ્યાં તે બતાવું ચીબડા કેટલા ઉતાર્યા તે. મિત્રો, આપણે છોકરીઓને સ્કૂલેથી પણ લઈ આવ્યા અને પાછા આવી ગયા વાડીએ. ને વાડીએ જો પાણી મકીમાં થઈ ગયું ને હવે આમાં પણ થઈ ગયું છે. હવે આ ચીબડામાં વાવ્યા છે, હજુ ઉગેલા નથી, પહેલાં પાણી નહીં ઉગ્યા. હવે બીજું પાણી ભરાઈ દઈએ તો ઉગી જાય તો ઠીક છે. ને આમ પાણી એકવાર પાઈ જોઈએ, જો નહીં ઉગે તો પછી છેડી નાખું. હવે એની વારી છે. તો હવે આ નાકું આપણે ફેરવી દઈએ. મારે નાકું ફેરવવું છે તો ફેરવી નાખીએ. અહીંયા આટલું જ બાંધવાનું, એટલે અહીંયા પાણી જવા માંડશે.
મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે તૈયાર થઈ ગયા છે, જાય છે બહાર, ખાલી આટો મારવા માટે બહાર જાય છે. મહેમાન જાય છે અમારા, રહે છે અહીંયા. પછી ત્યાં જઈને મળીએ મિત્રો, અને બ્લોકમાં બન્યા રહીજો. અને અશ્વિન અને બધા બહાર નીકળી ગયા છે ગાડી લઈને. જો આમ બહાર બોલે
બપોર થઈ ગયો છે ને જમીને ઊભા થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે મામાને ઘરે. પહેલાં આપણે મંદિરે જઈએ, પછી મામાના ઘરે. ને પપ્પાને જો બેસી ગયા છે ગાડી ઉપર ને પ્રિયા આમ છે, મમ્મી એ તારું મારે છે, બહારથી મારે છે.
બહારથી મારે
તો મિત્રો હવે આપણે જઈએ, પછી ત્યાં જઈને કે મળીએ.
જો મિત્રો, ગાય ગૌ ગઈ ગઈ હવે.
આવ્યો આવી ગયો. હમ મિત્રો, આપણે મંદિરે આવી ગયા હતા ને વેદાંશ જો અહીંયા છોકરા માટે બધા રમવા માંડ્યા છે. જો વેદાંશ બહુ બી લપસણી છે. આ બીજા છોકરા કેવા રમવા માંડ્યા જો. હમણાં નહીં બતાવવાનું.
વાડીએ પાતી ગયા, પોતી ગયા ને હવે વાડીમાં આવ્યા હતા.
હાય હાય મિત્રો, અમે અહીંયા વાડિયા આવ્યા છે ફરવા અને આંબા નવા નવા રોપ્યા છે.
જો મિત્રો,
જો આવી કલમો નજીક નજીક પાંચ ફૂટે રોપેલી છે.
જો આ આંબા છે અને આમ બીજું કંઈ ખાવાનું છે ને અહીંયા આ કમરક છે ને આ તળાવ છે. જો મિત્રો, ને સાનવી બેન અહીંયા આવે છે. ચાલો સાનવી બેન, હાલો હાલો હાલો, ચાલો ચાલો. જો મિત્રો, આ તળાવ છે મોટું એવું. તળાવ નથી હો મિત્રો, નદી જેવું લાગે છે. તો મિત્રો હવે આપણે ઘરે જઈએ. આપણે અહીંયા જઈને બધું જોઈ કેવું છે. ચાલો આપણે જોઈએ. જો મિત્રો, અહીંયા કેટલું મસ્ત છે. ચાલો આપણે જઈએ.